જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, વિધાનસભાની ચૂંટણીના ગણતરીના દિવસો હવે બાકી છે, ત્યારે શું છે ચૂંટણીનો માહોલ, શું ઈચ્છી રહી છે મહિલાઓ, તેને લઈને આપણી સાથે આજે એક બા છે, તેમની સાથે વાત કરીશું. બા, શું નામ તમારું?
મારું નામ જેઠીબેન જક્ષી.
કયું ગામ?
જક્ષી.
જસકી. કયા તાલુકામાં?
નસવાડી.
નસવાડી તાલુકાના છો. આ તમે આ ગળામાં કોંગ્રેસનો પંજાનો ખેંચ પહેરેલો છે,
તો પંજાનો ખેસ પહેરવું પડે ને સાહેબ, પંજાનો ખેસ પહેરવું પડે.
કેમ?
કેમ વળી જીવવાને લીધે શું કરીએ?
તો આ ચૂંટણી આવી ગઈ છે તો શું કરશો? કેવું મતદાન કોને કરવાનું છે, કોને મત આપવાનો છે આ વખત?
અમે પંજાને જ આપવાના છે.
કેમ પંજાને?
પંજાને જ આપવું પડે, અમે પંજાના જ છે પહેલેથી ના જ. અમે ભાજપને આપતા નહીં, ભાજપ કલાઈ ખામો નહીં, એને શું કરવાનો?
તે મોદી સાહેબ તો કહે છે આટલો બધો વિકાસ કર્યો મેં, મહિલાઓ માટે આટલો વિકાસ કર્યો, વૃદ્ધાને પેન્શન આપી, આવી બધી વાતો છે, તો પછી તમે
હું એ બધી ખોટી વાત હોય કે સાહેબ, એને હું
મોદી સાહેબ કહે છે ખોટું કહે છે?
હા શું કે ખોટું કે એવું કે સાહેબ બધું.
શું કરો છો તમે ઘરે? ખેતી કામ?
શું કરીએ? ખેતી જ કરીએ કે સાહેબ,
ખેતી કરો છો? કેવું થાય છે ખેતીમાં?
ખેતી કરીએ છે.
ખેતી કેવી છે?
ખેતીમાં હમણાં તો સાહેબ હવે બધું ખલાસ, ભૂંડા બધું ખા ગયા, શું ખાય બધું જ ખા ગયા ભૂંડા. હમણાં કપાસના ડીંડવા હારી ખાય સાહેબ, શું કરીએ ક્યાં હે હે કપાસના ડીંડવા હો ખાય સાહેબ, શું કરીએ?
તો તમારા નસવાડીમાં કોણ છે ઉમેદવાર, કોણ છે પંજાબમાંથી?
અમારે ધીરુભાઈ છે.
ધીરુભાઈ છે. શું લાગે છે, ધીરુભાઈ આ વખતે આવી જશે?
એ તો હવે કિસ્મતવાળી વાત. આવી આવી જાય.
આવી જશે. તે ગઈ વખતે કેમ હારી ગયા? તમે લોકોએ મત નહીં આવેલો?
હાલેલા જ કે હારી જાય કે. અલી બેનને ક્યાં આવ.
હા, આ બેનને કહીએ.
એ તો ઉમેદવાર છે ધીરુભાઈની. ક્યાં તાર.
એવું છે. શું કહેશો બેન તમે, બોલો.
અમે નસવાડી તાલુકામાં ધીરુભાઈ સાહેબને અમે જીતાડી લેશું. અને અમારું ગામ જસકી, મારું નામ જયાબેન વિનુભાઈ ભીલ, જસકી ગામમાં.
કયા ગામના? જસકી ગામના ને?
અને અમારા ગામમાં અમારી પંચાયતમાં અમે બહુમતીથી ધીરુભાઈ સાહેબને અમે જીતાડી લેશું.
તો કેમ કોંગ્રેસને લાવવાની વાત કરો છો? આ ભાજપમાં આટલો બધો તો વિકાસ થાય છે.
ભાજપાનો તો બહુ ત્રાસ છે કહેવાય, અમને બહુ જ ભ્રષ્ટાચાર થયા કહેવાય, નોટબંધીમાં એ કર્યા કહેવાય, પછી મોંઘવારીમાં એ છે કહેવાય. પેલા અભયસિંહ બોલે છે કે અનાજ આપ્યું છે એ તમારે ચૂકવવું પડશે. અમારું અનાજ ખાધેલું છે, અમે તમને નહીં ચૂકવીએ, અમે પંજાને ચૂકવશું.
નહીં ચૂકવીએ, અમે નહીં ચૂકવીએ
એટલે કોણ? અભયસિંહભાઈ કહે છે કે અનાજ આપેલું છે, તમારે ઋણ ચૂકવવું પડશે.
હા હા,
એવું કહે છે.
બરાબર છે.
એટલે અમારું અનાજ તમને ઢગલે આપ્યું છે, અમને મુઠ્ઠી વારીને આપે છે કહેવાય. અમારું અનાજ છે એ તો અમારા કોંગ્રેસ પંજાને જ મળશે કહેવાય.
એટલે તમે ઢગલે બંધે આપ્યું છે ને એ મુઠ્ઠી આપે છે એવું છે?
હા, એ મુઠ્ઠી આપે છે.
તો આ અત્યારે Gujarat ની અંદર આમ તો વિકાસની વાત કરવામાં આવે છે, ભાજપે આટલો બધો વિકાસ કર્યો છે. અભયસિંહભાઈ કહે છે મેં નસવાડીમાં ડુંગરોમાં બી રસ્તા બનાવી દીધા છે.
ના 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 ના, નથી નથી, અમારે રૂટ પેન્સિલ વાર ના મળે. અમારા જસકી ગામમાં જંગલ થોડું છે, એમાં ભૂંડા છે કહેવાય. અમારું અનાજ પાકતું નથી સાહેબ.
શું તકલીફ પડે છે ઘરમાં ઘર ચલાવવામાં? અનાજ પાકતું નથી તો પછી
ઘર વેચાતું અમે મજૂરી કરીએ સાહેબ.
વેચાતું લાવવું
ક્યાં કરો છો મજૂરી કરવા? ક્યાં જાઓ છો?
મજૂરી કરવા તો હવે બીજા લોકો કાઠિયાવાડમાં જાય છે, બીજા લોકો આજુબાજુ ગામડામાં જાય છે. અમારા ઘરના છે એ
કર્યા કામ
ચણતર પ્લાસ્ટર કરે છે કહેવાય.
કડિયા કામ માટે જાય છે?
હા,
ક્યાં જાય છે એ કડિયા કામ માટે?
કેવડિયા, નસવાડી, તણખલા.
અચ્છા, તો આ મોંઘવારી નડે છે?
હા,
મોંઘવારીનું કેવું છે?
મોંઘવારી બહુ નડે છે.
શું તકલીફ પડે?
પેટ્રોલના ભાવ વધી ગયા.
તો આપણે કાં બાઇક ચલાવવાની છે કે ગાડી ચલાવવાની છે? પેટ્રોલ
બેસીને જવું પડે ને સાહેબ.
ભાડું વધી જાય છે.
હા, ભાડું વધી જાય. ત્યાં જસકીથી નસવાડી જવા માટે અમારે 50 રૂપિયા ભાડું થાય.
ઓહ, કેટલા કિલોમીટર છે?
ત્યાં 15 કિલોમીટર.
15 કિલોમીટરના 50 રૂપિયા લે છે? કેમ?
50. જીપ ગાડીવાળા અમારે 50 રૂપિયા લે છે અને તણખલા જવા માટે 20 રૂપિયા.
અચ્છા,
હવે 20 જવાના ને 20 આવવાના, અમારે 5 કિલોમીટર છે તણખલા.
40 રૂપિયા જે 5 કિલોમીટર છે સાહેબ.
5 કિલોમીટરના 20 રૂપિયા.
હા,
હા,
બસ નથી આવતી તમારે ત્યાં? બસ
બસનો કોઈ ટાઈમ નથી, એક જ આવે છે, એ જ નિશાનીઓને ભરીને જાય.
એટલે સ્કૂલના છોકરાઓ માટે બસ આવે છે, બીજા માટે નથી આવતી.
નથી આવતી.
આ ગેસનો બોટલ વાપરો છો? ગેસનો બોટલ
ગેસનો બોટલ વાપરીએ છીએ, પણ અત્યારે ભાવ વધી ગયા, બેનો બધી મારીએ મૂકી દીધા.
મૂકી દીધા સાહેબ, એને શું કરીએ? ગેસ હતી કેવી રીતે ભરાવ?
અત્યારે શેનાથી રાંધો છો?
અમારા લાકડોથી બનાવીએ છીએ અમે.
તો શું લાગે છે, આ કોંગ્રેસની સરકાર આવશે તો બધું સસ્તું થશે એવું લાગે છે?
હા, થશે, 100% થશે.
તો આ વખતે તો પેલો ઝાડુવાળો બી આવ્યો છે.
એ ઝાડુવાળો આવ્યો છે એનો કોઈ ભરોસો નહીં. આપણી સત્તા કોંગ્રેસ પહેલેથી ચાલતી આવે છે ને એ જ ચલાવવાની છે.
બરાબર. શું નામ કીધું માસી તમે?
જયાબેન.
જયાબેન.
બા, હજુ કંઈક કહેશો? હું
આ શું કહેવા બરોબર છે કે હવે અમે કી લાખ્યું?
હે
અમારો દુઃખ તમારે જોવાનો આવે, અમે કી લાખ્યું તમને?
તો હું છે દુઃખ કહો તો ખબર પડે ને, તમારું દુઃખ શું શું છે?
હું આ મોંઘવારી જ વળી હું કે કેવ હે, આ સારું કરો એમ કહે છે કે.
છોકરાઓ ભણે છે?
છોકરાઓ એક કડિયા કામ કરે છે સાહેબ, અને એક છોકરો ખેતી કરે છે.
તો છોકરાઓને ભણાયા નહીં તમે?
ભણાયમાં પણ તેવા અમે આ વળી હમણાં કેવા સાહેબ, આ મોંઘવારી એમ છે ને તેમ છે એમ કરતા વળે તે કોઈ ભણાવે સાહેબ? આવે કઈથી રૂપિયા કાઢીને ભણાવીએ એમને?
તમારા ગામમાં નિશાળ છે ખરી?
છે.
માસ્તરો આવે છે?
આવે છે માસ્તરો.
માસ્તર આવે છે. તો છોકરા ભણે છે કે કેવું?
ભણ્યા સાહેબ છોકરા. છોકરા
છોકરા ભણે છે.
ભણે છે સાહેબ, છોકરીઓ ભણે છે. શું કહીએ સાહેબ, આવ ક્યાં અમારો દુઃખ અમે શું કહીએ સાહેબ, ક્યાં? હે,
બા, કેટલી ઉંમર થઈ હશે તમારી?
અમારી ઉંમર હવે જ્યાં કેલી આ સાહેબ છે ને ટ્રેક્ટર વાગેલું એટલે મારા દાંત ઉખડી ગયા છે સાહેબ, એને ઉંમરને હું કરું?
તો મેં ક્યાં તમારી ઉંમર એટલે મેં એટલે થોડી પૂછ્યું છું, હું તો ખાલી.
એટલે મેં છે સાહેબ ભણશે પણ બહુ ઉસ્તાક છે. હા
બહુ ઉસ્તાદ છો.
હો, કોંગ્રેસ તો મારી પહેલેથી નહીં. અમે તો અમારે લીડરને પાટ્યા પાટ્યા પડી ગયા હતા સાહેબ, પણ અમે જ્યાં નથી. કોંગ્રેસ એટલે કોંગ્રેસ જ. અમને જે કહેવાનું હોય તે કહે સાહેબ.
પણ આ ચૂંટણી આવે તે વખતે તો પેલો પૈસા લઈને બધા ફરી જાય તે કેવું?
એ પૈસા લેવો હોય તેને લે સાહેબ, અમારે પૈસા આલે ને સાહેબ તે વિને અમે ના આલીએ.
પૈસા લઈને નહીં હાલવાનું કે પૈસા લેવાના જ નહીં?
લેવાના નહીં ને આલવાનો નહીં ને અમારે શું કરવાનું સાહેબ? એને લીન
હાલવા આવે ખરા?
હાલવા આવે કે સાહેબ, જેને લેવો એને લે, પણ અમે ના લઈએ સાહેબ.
કેટલા આપે એક વોટના કેટલા આપે છે?
એ કોઈ હો હાલે ને કોઈ એમ હાલતા વળે કે સાહેબ, બધાને એવું એવું બીજું કંઈ ના હાલે.
બીજું શું આપે? દારૂ બારૂ કંઈક?
ના, ભાડું નહીં હાલે ના.
દારૂ બારૂ ના? દારૂ વેચે કે એટલે
એ સાહેબ મેં કબીરપંથી ભક્ત છે સાહેબ, મને ના કહેવો.
આની ચૂંટણીના ટાઈમ પર પેલા આવે ને
એ દારૂ ના સાહેબ, દારૂ હાલે કે કબીરપંથી ભક્ત છે સાહેબ ને? હે, પીવાવાળા વળી ઢગલો વાડે કે સાહેબ, જીને પીવો એને પી. આવા આવા પોટલા ને એમ લઈ આવી લઈ આવી. હે,
એ કોઈ હાલે? કોંગ્રેસવાળા હાલે કે ભાજપવાળા હાલે?
હમણાં વળી આ હમણાં તો હવે કોણ હાલે છે કોને ખબર? ભાજપવાળા હાલે કે સાહેબ, તે વહાની ભાજપવાળા હાલી હાલી બધા. ભાજી જેવા કલાક. હા, અમને ટાંડા ભાજી વીણતા નહીં આવડતું સાહેબ.
હા કે સાહેબ, અમને ભાજી એવા કલાક.
હા,
હા, આજની નીતિ અમારે દુઃખ છે સાહેબ. બોલ, હે શું કરીએ? કહેવા જાય ને તો આંખોમાંથી આંસુ નીકળે એવી વાત છે સાહેબ. આ હે જયાબેન, તું આવ. અરે જમકા, તું હરી આવ. એવું છે સાહેબ, એટલે હવે શું કહેવા આ ભાજપને હરી શું કહીએ?
આપણી સાથે અહીંયા બે બીજી મહિલાઓ બેઠી છે, વૃદ્ધ મહિલાઓ, એમની સાથે પણ વાત કરીશું. શું નામ છે બા તમારું?
સંભાબેન, સંભાબેન.
ચંપાબેન, કયા ગામના?
જસકીના.
તમે હો જસકીના જ છો.
હા,
હું કહેશો, આ બા તો કહે છે ઘણું દુઃખ છે, તમને કેવું છે? દુઃખ છે કે સુખ?
અમારો દુઃખ જ કે સાહેબ, અમારે દુઃખ જ.
એનું દુઃખ છે પણ
હે, આવજો, અમારા પતિ જતા એટલે દુઃખ જ હોય ને. હા,
આ ચૂંટણી આવી છે તો કેવું કરવાનું આ વખતે?
તો અમે જીતવાના છે, જીતાડવાના છે ધીરુભાઈને. ધીરુભાઈને, હા, લાવવાના વળી.
ધીરુભાઈને જ જીતાડવાના છે. કેમ?
અમારા ધીરુભાઈને
કે પેલા અભયસિંહ કાકાએ આટલું બધું તો કામ કર્યું છે તમારા ત્યાં,
તે તે કર્યું હે, તે કર્યું હે, અમારું નહીં કર્યું.
અમારું કઈ કર્યું છે?
તમારું નથી કર્યું?
ના.
કેમ?
અમારું શું કર્યું?
હે,
ગેસ ઘેર ઘેર એનાથી રાંધો છો? બોટલ બોટલ લાયા છો ગેસનો?
લાવેલા પણ તે હમણાં મોંઘવારી એટલે ભરાવ્યા નહીં, પડી રહ્યા, ઊંડા પડી રહ્યા.
બોટલ પડી રહ્યા એમ કેમ સાહેબ?
ઊંધા પડી રહ્યા.
હા
ઊંધા પડી રહ્યા કે સાહેબ?
હા, હે જવા.
1100 રૂપિયા કઈ લઈને જવા, એનું ભાડું કઈ કાઢવા, ભાડું હની જોઈએ ને સાહેબ.
હે, શેના માટે?
ટાટને સારી જવાનું અમારે ભરવા બોટલ.
શું ભરવા માટે?
પછી
તે ગેસના બોટલ કઈ ગયા છે કે વેચી દીધા?
છે એને કા વેચી દઈએ અમે સોન રહેતા.
કોંગ્રેસની સરકાર આવશે તો સસ્તું થશે તેર ભરાવાનું.
એ તે નહીં ભરાવું, નહીં ભરાવે તા એ તા લાકડા ભાંગી ભાંગી રાની ખાઉં કે સાહેબ. મોંઘવારી મેં શું કરીએ? કઈ 1100 રૂપિયા મળે ને અમે ભરવા જઈએ?
તમે ખેતી કરો તો જે પાક થાય તેના ભાવ મળે છે ખરો બરાબર?
એ હું ભાવ મળતો હે? આ ભાવ મળ્યા કે
એક બીજા વૃદ્ધા બેન છે, તેમની સાથે હું, શું નામ છે બા તમારું?
એ બારે આવડે
જમનાબેન.
જમનાબેન,
હા.
એ તો મંત્રીઓ હતા એમના
શું કહેશો?
હા, જસકી જસકી.
ઘરના.
જસકીના જ છો?
હા, જસકીના છે.
શું કહેશો, બોલો.
હું કહેશો એમ, અમે દુકાને જઈએ ને તા કિલો ચોખા લઈએ તા 30 રૂપિયા.
હા,
હે, તેલ લેવા જઈએ તા 80 રૂપિયા. કેટલા શેરના?
શેરના 80 રૂપિયા.
હા હું સાહેબ,
શેરના 80 રૂપિયા. પછી શું ખાવા?
તે સરકાર અનાજ તો મફત આલે જ છે ને?
હે, કઈ મફત આલે? તે હો રૂપિયા લઈને જાય છે, હો રૂપિયા લઈને જઈએ છે.
નથી આલતી?
એસોસિએશનમાં જાય તો રૂપિયા લઈને જઈએ અને મને મળતું છે નહીં.
અમને જ મળતું જ નહીં. જમીન વધારે એમ કરી
તે
જમીનમાં શું પાકે?
10 12 એકર જમીન આવી તે જમીન વધારે અમને હાલતા નહીં સરકાર.
જમીનમાં ખાતર લેવા જાય ત્યાં 400 500 એક થેલીના. હે હે 1200 રૂપિયા તો પેલી ઈના, પણ પેલું લાખવા જઈએ ને ત્યાં તેના હો 500 રૂપિયા.
1200 રૂપિયા. તો પછી તમે ખેતી કરો છો તો જે ઉપજ થાય, પાક થાય, તેના મેં પૈસા વસૂલ થાય ખરા?
હા,
બધો ખર્ચો કર્યો તેનો?
અહીંયા કંઈ વસૂલ થતા હે?
અહીંયા કઈ વસૂલ થતા હે સાહેબ?
કોઈ વળી 1000 રૂપિયા આલે, કોઈ વળી કે મારે તો આ દુકાને તો 1000 રૂપિયા છે, પેલો કે મારે તો 2200 છે, એમ કે.
તો પછી હું કેવી રીતે ઘર ચલાવો છો?
કેવી રીતે વળી આ ચાલે એમ ચલાવીએ, શું કરીએ?
આ જીવન જીવવાના જ કે સાહેબ.
મજૂરી કરવા જાઓ છો?
મજૂર શું કરવા જઈએ કે
તમે બી મજૂરી કરો છો હમણાં?
મજૂરી કરે છે સાહેબ.
તા મજૂરી કરીએ કે
કઈ જાઓ મજૂરી માટે?
કપા વીણવા કોઈનો.
કોઈનો કહે, કોઈ મોટો ખેડૂત હોય ને ત્યાં કપા વીણવા બોલાવે તો જઈએ, તે 150 રૂપિયા લઈએ તેની પાસે. હે મજૂરી તો
તો આ પંજાનો ખેસ પહેરેલો છે, કેવું છે આ વખતે?
આ વખતે લાવવાનો.
કોને લાવવાની તમે?
હે, આજે આપણા ઉમેદવાર હોય તેને લાવવાના. હે, અમારા ભાઈ
કોણ છે તમારા ઉમેદવાર?
અમારો ઉમેદવાર ધીરુભાઈ છે.
ધીરુભાઈ.
ધીરુભાઈ.
હા, ધીરુભાઈ છે અમારા ભાઈ છે, અમારા પહેલેના.
એવું છે.
હા, પહેલેના જ ભાઈ છે.
પહેલેના જ ભાઈ છે અમારા, અને અમે પાટલી અમે ફગેડી
હા,
તે
નહીં.
આ ભાજપવાળા ભાજીવાળા ભાજી કલાક ખા ભાજી ખવડાવે અમને.
હે ટામેટાની પાક.
કોંગ્રેસ શું ખવડાવે?
હે કોંગ્રેસે તો હવે
કોંગ્રેસ જ હાલતા હતા પહેલાં, 2 રૂપિયા કિલો ચોખા હાલતા હતા. હા, કોંગ્રેસ મેં હતા ને.
તો આ સરકાર તો મફત જ આલે છે, 2 રૂપિયા બી નહીં લે.
અહીંયા આ સરકાર મફત હાલતા હે?
અહીંયા હું મફત આલતી છે? ના આવે સાહેબ મફત.
નથી હાલતા. રૂપિયા લઈને જઈએ એસોસિએશનમાં જઈએ ને ત્યાં રૂપિયા લઈને જઈએ
એસોસિએશનની દુકાનવાળો દુકાન ખોલે ખરો?
ત્યાં ખોલે કે ટીવીઓ રૂપિયા લેવાના એટલે એ મહિનામાં એક વાર ખોલે તો તે ત્યાં પૈસા લઈને જઈએ તો હાલે ટીવીઓ.
મહિનામાં એક વાર ખોલે કહેવાય.
બાકીનું અનાજ વેચી ખાય.
હા,
એ તો હવે જાણે હવે વેચી ખાય
આ વેચી ખાતા હોય તે જમ કરતા હોય તો
વેચી જ ખાય કહેવાય.
કેવું ખાય તે.
વેચી જ ખાય કે.
આપણે એક યુવાન દીકરી છે, તેની સાથે વાત કરીશું.
વાત એની હાથે
શું નામ છે બેટા તારું?
અનિતા.
અનિતા.
હા,
અભ્યાસ કરે છે, ભણે છે અત્યારે?
પૂરું થઈ ગયું 12 પાસ.
12 પાસ કર્યું તો આગળ પૂરું ક્યાંથી થઈ ગયું? આગળ કોલેજ કરવાની હોય ને, 12મા સુધી થોડી હોય છે અભ્યાસ.
કોઈ જવાબ સાહેબ કોને હવે એમ કે
મોંઘવારીમાં ભાવ વધી ગયા કહેવાય. સ્કૂલમાં બી, કોલેજમાં બી, બિયરમાં બી.
તો કોલેજમાં તો આદિવાસીઓ માટે મફત હોય છે શિક્ષણ.
ના રે ના, એ તો ખોટું કહેવાય.
તો શું કરો છો અત્યારે?
ખેતી જ કામ.
ખેતી કામ કરો છો.
હા.
શું કહો છો, અત્યારે તમારી પરિસ્થિતિ શું છે?
પરિસ્થિતિ બહુ જ ખરાબ છે કહેવાય. અને હાલમાં ભાવ મળતો નહીં કહેવાય. અનાજનો, તુવરનો, મકાઈનો, કપાસનો બી બહુ જ ભાવ ઓછો કહેવાય. અને જે ભાવ અમને મળે છે એ બહુ જ ઓછો કહેવાય, કારણ કે બિયારણ છે એ 1000 રૂપિયાના ભાવનું, દવા છે એ 10-15 હજારના ભાવે અમને પડી રહી કહેવાય, દવા પૂર થઈ રહી કહેવાય. અને એનું ખાતર છે એ બી અમને મોંઘું પડે કહેવાય, એટલે અમને પોસાતું નથી.
એટલે તમે જે ખેતી કરો છો, ખેતીમાંથી પછી જે ઉપજ થાય છે એમાં તમે કરેલો ખર્ચો નીકળે છે કે પછી ખોટ જાય છે?
ખોટ જાય છે.
ખોટ જ જાય કે.
તો પછી કેવી રીતે ઘર ચલાવો છો?
ધંધો કરવો પડે, મજૂરી કરવી પડે, આવી રીતે અમે ઘર બાર ચલાવીએ કહેવાય.
તમારા ગામમાં સ્કૂલ છે?
હા, છે ને, ગુજરાતી શાળા, આશ્રમ છે.
ગુજરાતી શાળા છે, આશ્રમ બી છે.
હા.
ભણવા જાય છે ગામના છોકરાઓ? કેવું ભણાવે છે બરાબર ત્યાં?
ના, ભણાવતા નથી કહેવાય, રમે જ છે કહેવાય.
કેમ? શિક્ષકો આવે ખરા?
શિક્ષકો આવે છે પણ ભણાવતા નથી કહેવાય.
કેમ નથી ભણાવતા? તો ગામવાળાએ કેવું જોઈએ ને ભણાવો એમ.
કહે છે પણ એ તો ભણાવતા જ નથી કહેવાય. હાલમાં બીજેપીનો ભ્રષ્ટાચાર વધી ગયો છે, એ માટે શિક્ષકો બી એ પ્રમાણે જ વર્તમાન કરે છે કહેવાય. એટલે શિક્ષકો ભણાવતા નથી એટલા માટે છોકરા ભણતા નથી કહેવાય. પછી કઈ રીતે આગળ આવે?
તો 12મા સુધી ભણી 12મું પાસ કરી લીધું?
હા.
કેટલા ટકા આવ્યા હતા?
66.
તો 66% આવ્યા તો પછી આગળ ભણવું જોઈએ ને, તો નોકરી મળે ને.
નોકરીમાં બી પૈસા જ જોઈએ કહેવાય. અત્યારે બીજેપીની સરકાર છે, એ પૈસા ભરે તો જ નોકરી આપે છે, ત્યાં સુધી નોકરી નથી આપતા કહેવાય.
તો શું લાગે છે આ વખતે તમારા વિસ્તારમાં કોણ જીતશે?
ધીરુભાઈ ભીલ.
અભયસિંહ કાકા નહીં જીતે?
ના.
તો પહેલાં આ વખતે ઝાડુ બી આવી છે આ વખતે.
ના, એ તો ઝાડુવાળા ઝાડુ લઈને જ જતા રહેવાના કહેવાય. એ તો ભાંગી જાય કહેવાય, એને શું કરવાનું?
આવે આવે વાળી કાઢી.
અને બીજેપીવાળા છે એ અમને અમારા જ પક્ષવાળા, કોંગ્રેસ પાર્ટીવાળા આપણા એ જ એ લોકો પાણી નથી ભરવા દેતા કહેવાય. પાણી કોંગ્રેસે જ કર્યું છે, તોય છતાં એ લોકો અન્યાય કરીને પાણી નથી ભરવા દેતા.
ક્યાંથી?
અમારા ગામમાં બોરવેલ કરેલા છે, દરેક બોરવેલ ધીરુભાઈ ભીલના જ છે અને ધીરુભાઈ ભીલે જ બધું પરિવર્તન લાવ્યું છે, પાણીનો વિકાસ કર્યો છે. પણ એ બીજેપીના લોકો છે એ વાવેતર ઉપર ઉપયોગ કરે છે અને જે કોંગ્રેસના ઉમેદવારો છે, કોંગ્રેસ તરફ ચાલે છે, એ લોકોને પાણી નથી ભરવા દેતા. છતાંય કર્યું છે, બીજી કર્યું છે કોંગ્રેસવાળા, તોય છતાંય કોંગ્રેસવાળાઓને આ પાણી નથી મળતું. એમનો ત્રાસ એટલો વધી ગયો છે. એ બી મોદી જેવા જ છે.
તો મોદી સાહેબનો ત્રાસ કહેવાય.
હા, છે ને ત્રાસ.
એટલે મોદી સાહેબ તો વિકાસ કરે, ત્રાસ ક્યાંથી આપે?
ના રે ના, વિકાસ નથી કરતા કહેવાય.
તો આ હતી નસવાડીની જસકી ગામની બહેનો. એક યુવાન દીકરી હતી, બાકીની જે વૃદ્ધ મહિલાઓ હતી અને તેમણે પોતાની જે હૈયા વરાળ છે તે અહીંયા ઠાલવી છે. કોંગ્રેસની એક સભામાં તેઓ આવ્યા હતા અને જ્યારે મેં તેમને જોયા ત્યારે મને લાગ્યું કે તેમની સાથે વાત કરું. ત્યારે તેમણે જે એમના અંતરાત્માની જે વેદના છે તે મારી સમક્ષ ઠાલવી છે. દાવો કરી રહ્યા છે કે આ વખતે તેઓ આ જે સંખેડા બેઠક છે તેના ઉપર કોંગ્રેસના જે ઉમેદવાર છે ધીરુભાઈ ભીલ તેમને જીતાડશે, કારણ કે અત્યાર સુધી તેમની જે સ્થિતિ છે ખેતીની કહી દો, મોંઘવારીથી ત્રસ્ત છે. ગેસનો બોટલ છે પણ માળીએ ચડાવેલો છે અને હવે કોંગ્રેસને લાવીશું તેવો તેઓ દાવો કરી રહ્યા છે. ધન્યવાદ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.